Music. मजा आया।
જય માતાજી મિત્રો, હું છું મેહુલ પરમાર અને તમે જોઈ રહ્યા છો ટેકનિકલ એમઆરપી. મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલ પર નવા હોય મિત્રો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. બાજુમાં આપેલું બેલ આઇકનને જરૂર પ્રેસ કરી લેજો મિત્રો, કેમ કે મિત્રો આપણા આવા જ નવા એડિટિંગના વિડીયો આવે તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન જોવા મળે. તો ડેમો સ્ટેટસ જોઈને મિત્રો તમે સમજી ગયા હશો કે આજે આપણે કેવું સ્ટેટસ એડિટ કરતાં શીખવાનું છે. તો મિત્રો, આજે આપણે ટીમલી સોંગ ઉપર જોરદાર ટ્રેન્ડિંગ સ્ટેટસ બનાવતા શીખવાનું છે, બરાબર છે? તો વિડીયો એન્ડ સુધી જરૂર જોજો. તો મિત્રો, બીટમાર્ક પ્રોજેક્ટ છે આપણો અને ઇફેક્ટ પ્રોજેક્ટ બે અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરવાનો છે, બરાબર છે? ના આવડતો હોય તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં છે, જોઈને શીખી શકો છો, બરાબર છે? પછી મિત્રો તમારે અલાઇટ મોશન ઓપન કરવાનું છે અને પ્રોજેક્ટવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. પ્રોજેક્ટવાળા ઓપ્શનમાં આવી આ રીતના બીટમાર્ક ખોલી નાખવાનું છે. બીટમાર્ક ખોલશે એટલે આ રીતના ફોટો તો તમારા અંદર એડ જ છે મિત્રો, અને બ્લિંક ઇફેક્ટ પણ લગાવેલો છે જોરદાર. આની અંદર બીજા ઇફેક્ટો આપણે લગાવવાના બાકી છે મિત્રો, તો વિડીયો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે પૂરું સ્ટેટસ કેવી રીતના બનશે, બરાબર છે? તો અડધો ઇફેક્ટ આપણે લગાવેલો છે મિત્રો અને બીજો ઇફેક્ટ લગાવવાનો બાકી છે, બરાબર છે? તો અહીંયા વાઇબ્રેટ ઇફેક્ટ લગાવ્યો છે, જોરદાર લાઇટિંગ ઇફેક્ટ. તો હવે આપણે પાછું પડવાનું છે કેવી રીતના? અહીંયા તીરવાળું ઓપ્શન તમને જોવા મળશે, તે દબાવશો એટલે પાછા પડી જશો મિત્રો, અને અહીંયા ઇફેક્ટ પ્રોજેક્ટમાં આવી જવાનું છે. ઇફેક્ટ પ્રોજેક્ટમાં આવી અહીંયા લેયર ઉપર દબાવવાનું છે તમારે. તમને સેલેક્ટ ઓલ લેયર્સનો ઓપ્શન જોવા મળશે, એની પર દબાવવાનું છે. ફરીથી લેયર ઉપર દબાવી કોપી 35 લેયર્સ પર દબાવવાનું છે, બરાબર છે મિત્રો? એની પર દબાવી તમારે ચોકડીવાળો ઓપ્શન દબાવી અહીં વાર ડબલ વાર ટાઈપ કરવાનું છે તીરવાળા ઓપ્શન પર, એટલે તમે પાછા પડી જશો. અને મિત્રો આપણો બીટમાર્ક પ્રોજેક્ટ છે એની અંદર પાછું આવી જવાનું છે, બરાબર છે? પાછું આવે મિત્રો, અહીંયા તમારે 0 0 ઉપર રહેવાનું છે. 0 0 ઉપર રહી લેયર ઉપર દબાવી પેસ્ટ 35 લેયર કરી નાખવાનું છે, બરાબર છે? પેસ્ટ 35 લેયર કરી નાખશે એટલે ઇફેક્ટો આપણા જે બાકી હતા એ અંદર વાગી જશે. અને હજુ તમારે એક કામ બાકી છે, બરાબર છે મિત્રો? તે જ છે મિત્રો, અહીંયા નીચે આવવાનું છે તમારે. સ્ટાર્ટિંગમાં આવી અહીંયા નીચે આવવાનું છે, બરાબર છે? નીચે આવશો એટલે અહીંયા તમને ટેકનિકલ MRP YT લખેલું જોવા મળશે, જોઈ શકો છો. તે મારી ચેનલનું નામ છે. તો તમારે મિત્રો જે પણ નામ હોય તમારું કે તમારી ચેનલનું, તો તમારે ચેનલનું નામ ચેન્જ કરી નાખવાનું છે અહીંયાથી. તો ટેકનિકલ MRP લખ્યું છે એની પર દબાવવાનું છે અને અહીંયા એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને અહીંયાથી તમારે નામ ચેન્જ કરી નાખવાનું છે, જે પણ તમારું નામ હોય કે તમારી ચેનલનું જે પણ નામ હોય, બરાબર છે મિત્રો. તો ચેન્જ કરી મિત્રો તમારે ખરાની નિશાની કરી નાખવાની છે, પછી ખાલી જગ્યામાં દબાવવાનું છે, બરાબર છે. તો આપણું સ્ટેટસ જોરદાર બનીને રેડી થઈ જશે. અને સેવ કરવા માટે મિત્રો સેટિંગની જોડે તીરનું ઓપ્શન છે, એની પર દબાવવાનું છે, એક્સપોર્ટ કરી લેવાનું છે. લાઇન પૂરી થશે એટલે સેવનો ઓપ્શન મળી જશે. ઓલ મટીરિયલ ટેલિગ્રામમાં અને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે મિત્રો. જય માતાજી.